ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી નિયુક્તિ બાદ પ્રથમવાર વડોદરા પધારી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા તેઓના અભિવાદન સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવનાર છે. આ કાર્યક્રમની માહિતી અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના વડોદરાના કાર્યક્રમના સંદર્ભમાં આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં ઉપસ્થિત આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ પત્રકાર પરિષદમાં આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત વડોદરા મહાનગર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની.
સૌને નમસ્કાર. ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન, ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ, શહેરના મહામંત્રી શ્રી જસવંતસિંહજી, રાકેશભાઈ અને સત્યનભાઈ, પ્રદેશના સહપ્રવક્તા અને પંચમહાલ જિલ્લાના પ્રભારી એવા શ્રી ભરતભાઈ, મહાનગરપાલિકાના deputy mayor Shri Chiragbhai, standing committee chairman doctor Shitalbhai Mistry, નેતા પક્ષ મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ અને અન્ય અમારા મીડિયાના જે ઇન્ચાર્જ છે મુકેશભાઈ, હર્ષદભાઈ, કિરણભાઈ અને અન્ય કાર્યકર્તા. આપ સૌને જાણકારી છે કે હમણાં 4 તારીખે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રીશ્રીઓ એ પણ અહીંયા ઉપસ્થિત છે, કારણ કે આ કાર્યક્રમ વડોદરા શહેર અને જિલ્લાનો સંયુક્ત કાર્યક્રમ છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે શ્રીમાન જગદીશભાઈએ દિનાંક 4 તારીખે પદગ્રહણ કર્યું. ત્યારબાદ એમને 10 તારીખથી લઈને 17 તારીખ સુધી ઝોન વાઇઝ પ્રવાસ નિર્ધારિત કર્યા છે. એ પ્રવાસમાં મધ્ય ઝોનની અંદર, એટલે કે આપણો 8 જિલ્લાઓનો જે મધ્ય ઝોન બને છે, એ મધ્ય ઝોનમાં વડોદરા ખાતે એમનો પ્રવાસ નિર્ધારિત થયો છે, જે આવતીકાલે એટલે કે 14 તારીખે મંગળવારે સાંજે 5 વાગે અંબાલાલ પાર્ક, કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. જ્યારે જ્યારે પણ પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ થતી હોય છે ત્યારે દરેક જિલ્લામાં જઈને આવા અભિવાદન સમારોહના કાર્યક્રમ થતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી મુજબ પ્રદેશ અધ્યક્ષશ્રીની નિયુક્તિ પછી આ અભિવાદન સમારોહ એ એક કાર્યકર્તાઓને મળવા માટેનો એક કાર્યક્રમ હોય છે. સન્માનનો કાર્યક્રમ હોય છે તો એ કાર્યકર્તાઓના સન્માનનો કાર્યક્રમ હોય છે. પ્રદેશ અધ્યક્ષશ્રીનું સન્માન એ સૌ ભારતીય જનતા પાર્ટીના જે વર્ષો સુધી જેમણે કામ કર્યું છે એવા સૌ કાર્યકર્તાઓનું સન્માન કરવા માટેનો આ કાર્યક્રમ પરંપરા મુજબ આયોજિત થતો હોય છે. એમનો જે કાર્યક્રમનો પ્રવાસ છે વડોદરા ખાતેનો, એ થોડી માહિતી આપને આપી દઉં. એ બાય રોડ આવવાના છે. ટોલ ટેક્સ જે આપણું એક્સપ્રેસ હાઈવેનું વડોદરા ખાતેનું છે, ત્યાં વડોદરા જિલ્લાના મહાનુભાવો દ્વારા એમનું સ્વાગત થવાનું છે. ત્યારબાદ કાર રેલી, જેમાં 500થી વધુ કાર ઉપસ્થિત રહેવાની છે, એ કાર રેલીના માધ્યમથી વડોદરા શહેરમાં પ્રવેશ કરશે. એમનો જે રૂટ છે એ ગોલ્ડન ચોકડીથી પ્રવેશ કરવાનું રાખ્યું છે. ત્યારબાદ એરપોર્ટ જે સર્કલ છે ત્યાંથી, એટલે કે એરપોર્ટની બહારથી વડોદરા શહેરના મહાનુભાવ દ્વારા સ્વાગત થશે અને ત્યાંથી સ્વાગત કરીને લગભગ 2000થી વધુ બાઇક રેલી દ્વારા એમનું સભા સ્થાન સુધી રેલીના માધ્યમથી અહીંયા ઉપસ્થિત થશે. આ પ્રકારનું કાર રેલી અને બાઇક રેલીના માધ્યમથી પ્રમુખશ્રી એ અહીંયા મેદાન પર, જ્યાં આપણું સભા સ્થાન છે, જ્યાં આપણે બેઠા છીએ, ત્યાં આવશે. ત્યારબાદ એમનું જ્યારે આગમન થશે, આગમન થયા બાદ મુખ્યમંત્રીશ્રી પણ આ કાર્યક્રમમાં પ્રેરક ઉપસ્થિતિ એમની રહેવાની છે, એ પણ એ સમયે જોડાશે અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રમુખશ્રી બંને સૌ પ્રથમ સાધુ સંતો જે ઉપસ્થિત રહેવાના છે કાર્યક્રમમાં, એમના આશીર્વાદ મેળવશે. કાર્યક્રમનો પ્રારંભ થશે અને પ્રવચનો બાદ છેલ્લે વિવિધ સમાજો, જેમાં પાટીદાર સમાજ, રાજપૂત સમાજ, પ્રજાપતિ સમાજ, ઓબીસી સમાજ, ઓબીસીના પણ વિવિધ સમાજો, એસસી કેટેગરીના પણ વિવિધ સમાજો, એવા લગભગ 50થી વધુ સમાજ અને સંસ્થાઓ અત્યારે નોંધણી કરાવી છે. એ સૌના દ્વારા એમનો અભિવાદન કાર્યક્રમ થવાનો છે. એક વિશેષતા કાર્યક્રમમાં એવી છે, પ્રમુખશ્રીના સૂચનથી, કે કોઈ બુકે કે ફૂલ કે કોઈ હારથી એમનું સ્વાગત નથી કરવાનું, પરંતુ લાઇબ્રેરીમાં ઉપયોગમાં આવતી પુસ્તક એમનાથી એમનું સ્વાગત થાય અને યા તો ફૂલસ્કેપ ચોપડાઓ જેનું વિતરણ જરૂરિયાતમંદ બાળકોમાં કરી શકાય એવા પ્રકારનો આગ્રહ છે. એ સૌ સમાજ અને સૌ સંસ્થાના આગેવાનોને પણ અમે અપીલ કરીએ છીએ કે જે સૂચન છે એ જ પ્રમાણે આપણે યા તો લાઇબ્રેરીમાં વપરાતી પુસ્તક અથવા ફૂલસ્કેપ ચોપડાથી જ પ્રમુખશ્રીનું સ્વાગત અને સન્માન કરીએ.
આ પ્રકારનો એક કાર્યક્રમ આવતીકાલે આયોજિત થવાનો છે, જેમાં 20થી 25 હજાર લોકોની ઉપસ્થિતિ, કાર્યકર્તાઓ, જૂના સૌ કાર્યકર્તાઓને આમાં આમંત્રણ આપ્યું છે, વિશિષ્ટ મહાનુભાવોને આમંત્રણ આપ્યું છે, સાધુ સંતોને આમંત્રણ આપ્યું છે, સમાજના વિવિધ આગેવાનોને આમંત્રણ આપ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના વર્તમાન જેટલા હોદ્દેદારો છે, એના સિવાય પૂર્વ જેટલા હોદ્દેદારો છે, એટલે પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય, જિલ્લા અને શહેરના પૂર્વ અધ્યક્ષો, પૂર્વ પ્રદેશના પદાધિકારીઓ, સમૂહને સૌને આમંત્રિત કર્યા છે. એ સર્વે જેટલા પણ વર્તમાન અને પૂર્વ હોદ્દેદારો છે પ્રદેશના અને શહેર જિલ્લાના, એ તમામને મંચ પર પણ સ્થાન આપ્યું છે. આ રીતનો કાર્યક્રમ આવતીકાલે આયોજિત થવા જઈ રહ્યો છે. આપ સૌ આ કાર્યક્રમ અમારા પત્રકાર મિત્રોના પ્રચાર પ્રસારના જે માધ્યમ છે એનાથી અમે સૌ સમાજને અપીલ કરીએ છીએ કે આપ સૌ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્માનું અભિવાદન સમારોહમાં આપ આવો, જોડાઓ એ અમારી હાર્દિક અપીલ, હાર્દિક વિનંતી સૌ નાગરિકોને, સૌ સમાજને અમે કરીએ છીએ. ધન્યવાદ.